સ્પેશિયલ આજ મારા ગેસ્ટ આવવાના. આ તારા ગેસ્ટનું પૂરું થયું. તમે જો, મસ્ત મસ્ત શાક બનાવ્યું, હું તમને બતાવું. જો જે કેવાનું શાક છે આ તમને. સેવ ખાવા, હેવું ખાવા, હેવું.
વાવ.
ગમ્યું?
બહુ જ.
પાડી.
આઈ છે વેલેરી હો એલિયન બે ને પોરિયાન.
સીતારામને બોકેર તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ભાંગલ તૂટેલ ઇઝરાયલી બ્લોગમાં. તો આપણી મસ્ત હવાર થઈ ગઈ છે, મસ્ત મીઠી ચા હારી ને આજ સ્પેશિયલ આજ મારા ગેસ્ટ આવવાના. આ તારા ગેસ્ટનું પૂરું થયું. તમે જો, મસ્ત મસ્ત શાક બનાવ્યું, હું તમને બતાવું. જો જે કેવાનું શાક છે આ તમને કેવાનું દેખાય છે, કમેન્ટમાં કહેજો કેવાનું શાક છે. ને પછી આવીએ ત્યારે રોટલા તો ઘડ નાખી. હું કાં રોકે મોકા ઠરે જાય એટલે જરીક મોડે રાખ ઘડી. ને બહુ મારે નાસ્તો કરે ને મોનુડાને લઈને જાવો નીચે. વાગ્યા 8. તો હવે હું નાસ્તો કરી લઉં, પછી મોનુડાને લઈને નીચે જા. આજે તો રમકડા ઉડે, સ્પાઈડરમેન આવે, સ્પાઈડરમેન. Boy boy boy, હાલ બોય મોનુ. અમારા અહીંયા જો કડિયા કામ હાલે છે. અમારા ઘરમાં ધૂળ ધૂળ થઈ. ચલો તો हमारी लिफ्ट आ चुकी है. મોનુ.
Mountains crown, while rivers whisper truth as they flow down.
And their songs entwine with the trees that stand, knotted in time by nature's hand.
એ મોનુ આજ રાયડું નાખે. માં મોનુ, માં મોનુ, મણી બીક લાગે. હડકવો નથી લાગ્યો ને. મોનુ, માં મોનુ, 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 મોનુ. જો બિસાડી બેઠી છે, ખબર નહીં કામ થયું. આ તો ઉઠે તો એની વિડીયો દેખાડે કે ભાઈ અહીં અહીં થયું. કી વાટું રોતી આપણી ખબર ન પડે. રોતી મતલબ રાયડું નાખતી હતી બિસાડી. મોનુ, માં અકલ તો, અકલ તો, માં માં બેજા બેજા, બહ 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 બહ, બેજા. મોનુ ક્યુટી, મારી ટબુડી. આજ તો નવરા આવી હતી ભાઈ, નવરા આવી ગયા નહીં બિસાડી. તો આ તો એ ઉઠે ગયા, મેં જો નાસ્તો તૈયાર કરી લીધો. મનુડો બિસાડો જો બેઠો હોય, ખબર નહીં સારું થઈ જાય તો સારું, હાન થાય તો ખબર પડે, નકર કાલ તો શુક્રવાર થઈ જાય, દવાખાનું નહીં હોય. ને આ તો જો અટાણા મહિને એની ઓફિસમાં કંઈક કરે છે, ખબર નહીં. ને મેં આ તો નાસ્તો તૈયાર કરી લીધો છે. જો બધી દવા છે એની, આ કોફી છે. તો મેં કીધું કોફી તો અમારે ત્યાં પીવી છે કે અહીંયા હતા કે ના ના હું ત્યાં આવા. તો મેં કીધું ઓકે. પછી આપણે થોડી ઘણી સફાઈ કરી નાખીએ. <laughs> તાતા ઓલી પૂગે આવીએ. तो गाइस मैं पोता मार रही हूँ और आता ने ना देखो ये नाश्ता आता ने कर लिया। કોફી જો એમને એમ પડી છે. જો આમાં પાણી નાખે ને મેં હબાવ કાઢ્યું હે, એ આથી નીસવે ને લઈ લેવાનું હે. આગળમાં થોડુંક પાણી હે, જો અહીં શેરી વહુ પાણી પાણી હે, દેખો દેખાય હે.
આપણે બધા ઇન્ડિયામાં કેવી રીતના પોતા કરે? નિસવે નિસવે કરે ને આ બધા રેલમ સેલમ પાણી નાખે. આપણે કે નિસવેન કરજે ને આ તો સીધું પાણી નાખે ને લુવે નાખે, આખું એટલી પોતું રેડી. આપણી તો ત્યાં હેઠા લબાસા જ હમાતા ન હોય, કાં પાણી નાખવું? <laughs> હાસી વાત કે નહીં? તો આ બધું અહીં અહીં ઉડે હે, એ બધું હું ગોઠવી. આ તો રખડે હે ને મુનુડો જો બિસાડો આજે હેઠો ઉતરતો નથી. સારું થઈ જાય તો સારું. અભી ये પોતા હે ને આ તો અંદર ગીરેગા હે. સફાઈ કર લે પછી મને કીજે, નકર મોના તો કાંઈ રહી, મણી દવાખાને લઈ જવા જોઈએ. આમાં લેપટે, આમાં હું ખુદ લેપટે તો આ તો લેપટે જ ને. તો વેલેરો પોતો માર લે, ફિર મિલતે હે. તો ગાઈસ સિસ મહેમાન તો હજે પૂગ્યા નહીં. હું કહું હાલો આપણે હજી કંઈક મિષ્ટાનમાં બનાવી નાખીએ, બીજું કંઈ તો આપણે આવડતું નથી. આ સિમ્પલ જી હે એ કામ બનાવ્યું તમને બતાવવા. આ મેં પાણી મૂક્યું હે ગરમ થવા, એમાં ઘી નાખ્યું, મતલબ માખણ, ને આ હેવું હે, હેવું બનાવ્યું છે હેવું. તો હાલ કેવું થાય હવે શાખે ને કીહે ઓલી, કારણ કે ખાવામાં આપણે ખાવામાં એક્સપર્ટ હે, ખાવાનું બનાવવામાં એક્સપર્ટ ને. અને મનું તો જુઓ બિચારી પડી છે ને આ તો હજી અંદર જ છે, બહાર થવા આવ્યા હે, ખબર નહીં હવે જોઈએ કાંક પી ગઈ. તો હલો બધાય મસ્ત મીઠી સેવ ખાવા, હેવું ખાવા, હેવું ની વાટ જો એ આવી છે તરફે પાતા કાં ટાણું થઈ ગયું હે, બહાર થઈ ગયા. આખિર બન હી ગઈ મેરી સેવ. તો આપણે તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા હે, ઓલી આવે એટલે ખાવાનું હે. આ તો ખાવા બેઠા છે. ઓલી આવે તો હું ખા. હું અહીંયા ઊભી કે આવે તો વાત જોઈએ. ફાઇનલી જો પૂતળી આવી. ફાઇનલી અમારા મહેમાન પૂગી આવ્યા છે. વઈ જા, વઈ જા, ખોલે.
પવન લગાવ.
હાલો તો બધાય પેટનો ખાડો ભરવા. મહેમાન તો અડધું સાવે લીધું. હાલો પેટનો ખાડો ભરવા.
આપણે ભૂખ લાગે, ખાવા માંડ્યા.
વાવ.
ગમ્યું?
બહુ એટલે બહુ મસ્તનું છે.
તો જઈ હરખાઈ ગઈ. બર્થડે, એનો બર્થડે હતો પણ મોડું થઈ ગયું હતું. ત્યાં જવાને એક તો મારે પરવાર ન આવી. લઈ દઈએ.
મસ્તનું છે.
હાલો તો મેડમની વિદાય કરી આવીએ અમે પછી. હાલો તો મહેમાનની વિદાય છે, મોકલે. મહેમાનને યુટ્યુબમાં નથી આવું એટલે એનું મોં નથી બતાવતા. ના પડે એટલે આપણે બતાવાય નહીં, ખાલી ખોટું ઓલું ન કરે. મોનું હાલ.
બોલ.
આગમ આગમ આગમ.
હાલ ને.
ગોટવાઈ ગઈ ને પગું. હાલે હીહો નાખી લે, હીહો નાખી લે એને કાંટા. મોનુ મોનુ, હું નથી આવતી મોના. જો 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 જો, વરે વરે પણ જાતો ને જો. એ તું માર નાખી મારી મોનાને. આજ તો ગાઈસ વાવડો હે, હાવ ફૂલ વાવાઝોડું હોય એવું લાગે.
દરિયો નથી.
દરિયામાં વાવાઝોડું હે. કા મેડમ, તમને મજા આવી કે નહીં?
બહુ મજા આવી. આ ખાવાનું છે?
ખબર નહીં તે આ તો ખબર નહીં તમને કાં લાગે ખાવાનું અહીં હો, ખબર નહીં.
ખાઈ જા હો પાછા.
ચલો તો મેડમની બસડી આવી ગઈ. બાય બાય પાડી.
બાય બાય. આઈ છે વેલેરી હો એલિયન બે ને પોરિયાન.
Bye bye. હાલો મીમાન તો વ્યાગા. હવે હું ઘર ભેગી થઈ જાઉં. મોનડાને એવું સારું હે. એને બીજું કઈ નથી થયું. કાલે હે ને જો આતે એની હે ને ઓલા નાખ્યા હતા ચિકનના કટકા મલકના, તે પાછું મી ખવડાવ્યું એને, એટલે વધારે થઈ ગયું હતું. એવું જ કાંઈક રીઝન આપણે દે હગીએ. ચલો તો અબ હમ ઘર જાકે સો જાતે હે. 2:30 થવા આવ્યા હે.